રાજ્યમાં દિવસે ને દિવસે હાર્ટ એટેકના બનાવો સતત વધી રહ્યા છે, જેમાં નાના બાળકોથી લઈ મોટી ઉંમરના લોકોને પણ હાર્ટ એટેક આવી રહ્યા છે. આ તરફ જામનગર જિલ્લા કલેકટર બી.એ. શાહને હાર્ટ એટેક આવ્યો હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક વિગતો મુજબ કલેક્ટરને હાર્ટ એટેક આવ્યા બાદ તેમને સારવાર અર્થે જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ તરફ ડીન અધિક્ષક અને મેડિસિન વિભાગની ટીમ પણ હોસ્પિટલ પહોંચી હતી. જોકે હાલ કલેકટર બી.એ. શાહની તબિયત સ્થિર છે અને વધુ દેખરેખ માટે કલેકટર બી.એ. શાહને આઈસીયુમાં રાખવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.